ગુડ મોર્નિંગ, કેમ છો બધા? અમે જઈ રહ્યા છીએ ગામડે. અમે શું કામ જઈ રહ્યા છીએ એ હું અત્યારે તો નહીં કહું, પણ આખા વ્લોગમાં તમે જોજો કે અમે શું કામ ગામડે જઈ રહ્યા છીએ. તો ચાલો. તો મારા પપ્પાએ ફૂલ સ્પીડમાં જવા દીધી છે. એમને તો એમ જ છે કે હું હટાહટી ગામડે પહોંચી જ જાઉં. રાજકોટ તો આને કહેવાય, રાતે તે હેને ગાડીઓ ચાલુ જ ચાલુ, બે વાગે ચાલુ હોય, નકરી ગાડીઓ ચાલુ, નકરી એટલે નકરી ટ્રાફિક. હાલો હવે આજી ડેમમાં નાવા. હાચરનો ડેમમાં વયા જતા હો, હું તો મજાક કરું, હાચું ન માનતા, નકર ડૂબી જાઓ. બહારથી નાઈ લેવાનું, અંદર નહીં જવાનું, નકર ડૂબી જાય. મારા મમ્મીને તો સિંગર બનાવી દેવા હે. હા જો મારા પપ્પા ગાડી આગળ કેટલી સ્પીડમાં હાલે. જો મારો ભાઈ સુઈ ગયો છે, એને ઉલટી થઈ અને એને તાવ આવી ગયો. દવા એને પીવડાવી છે, હવે સારું થઈ જાય ને તો સારું. હવે જો જો મારા ભાઈની તબિયત બગડી ગઈ છે, એને બહુ જ તાવ આવી ગયો. ઘરેથી અમે આવ્યા એ દવા પીવડાવી. અમને લાગી ગઈ છે ભૂખ અને બધાય ખાવાનું શરૂ કરી નાખ્યું. આજે રજીતભાઈ નો ઓરિયો બિસ્કિટ, મમ્મીના જાદુ ભૂંગળા અને મારા ચણા. તો હાલો હવે નાસ્તો કરવા માટે. ને તો બાપા બહુ જ ભૂખ લાગી ગઈ. મેં પપ્પાને એમ કીધું કે પપ્પા મને બહુ જ ભૂખ લાગી. પપ્પા કે ત્યાં નાસ્તો લે, હું બધા માટે નાસ્તો લઈ આવી. મારી માટે લઈ આવી ભૂંગળા, મારા ભાઈ માટે લઈ આવી ઓરિયો અને મારા મમ્મી માટે જાદુ ભૂંગળા. તો હાલો બધા નાસ્તો કરવા માટે. અમને લાગી હતી ભૂખ અને મારા પપ્પાએ તમને પાંચ પાંચ રૂપિયામાં સમજાઈ દીધા અને મારા મમ્મી નહીં તે જોઈ લો. તો પપ્પા જો
કુરકુરિયા ખાઓ, કુરકુરિયા.
<laughs> કુરકુરિયા ખાવાના પાંચ પાંચ રૂપિયામાં.
कैसे कैसे लोग रहते हैं।
कैसे कैसे लोग हैं यार।
મારી રિક્ષા પાછી પડી ગઈ છે બંધ, અને અમે આવ્યા છીએ મોટા પપ્પાની ગાડીમાં. આજે પ્રજીતભાઈ, વંશિકાબેન, મારી મમ્મી, મોટી મમ્મી અને મારા બાપુ.
મોટા મમ્મી, તારા બાપુનો વિડીયો લાઈવ હું લઈ દઉં. હાલો, શું નાખ્યું છે પ્રકૃતિ? ખીચામાં ખીચામાં નાખ્યું છે.
મમ્મી, તો અમે ફરતી કરવી છીએ નાસ્તો.
દરવાજો કેનો ખુલ્લો?
દરવાજો કાવ કરું.
હાલો.
તો અમે બધા તૈયાર થઈને બેસી ગયા છીએ ગાડીમાં. જો વંશિકા, મારી મમ્મી, કાકા, મારા પપ્પા. પ્રજીતભાઈ મૂડમાં નથી,
જીગો ક્યાં ગયો? આ છે ને, હવે ઉતરી નથી ગયો ને, ઓલા નથી ગયો ને.
મોટા પપ્પા. પછી આ જોઈને સ્પેશિયલ, એકદમ સ્પેશિયલ. અમે તો ચાર વાગે તૈયાર થવા બેઠા હતા, અત્યારે છ વાગ્યા.
એક ચાંદીની વીંટી.
હાલે.
ત્યાર પછી એક આપણે કંપનીની સોનાની સૂપ કહેવામાં આવે છે, એક ઈ સોનાની સૂપ. ત્યાર પછી ચાંદીના એક જોડી સાંકરા આપવામાં આવે. ક્રોસ થઈ જાઓ બધા. અહીં જરીક લેજો. ઓમ પુષ્પમ સમર્પયામિ. ઉત્તરમ દેવતાય નમઃ, પૂર્વમ દેવતાય નમઃ, દક્ષિણાય નમઃ, ઉત્તરાય નમઃ, પૂર્વાય નમઃ, પૂર્વે સાક્ષી નમો, ચંદ્રમ સાક્ષી નમો, ચારે દિશાય સાક્ષી નમો. ઓમ શ્રી પૂર્વજમ દેવતાય નમઃ, ઈષ્ટ દેવતાય નમઃ, માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ. ઓમ શ્રી ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ સાક્ષાત પરી ઓમ શ્રી પંચદેવ્યై નમઃ એવં માતલક્ષ્મીય નમઃ, પાતાળ દેવ્યై નમઃ.
માનસી તો થોડીક આગળ આય.
લેવતભાઈ ફોટો તમારે. આ છોકરીને પકડી લો. હાલો, ઓમ પુષ્પમ સમર્પયામિ.
દિવ્યા, ના ના, એ જાતો તો જમીએ આવે, જા નરિયા.
કાલે મારા કાકાની સગાઈ હતી. અમે બધાએ કાલે બહુ જ મજા કરી. આવું જો બધાને થોપડા થઈ ગયા. કાલે બધા મેકઅપ કર્યો તો કેવા લાગતા હતા, આવું જો તો
અવાજની મોઢા સામે આવી ગયા. અમને ઓળખો કે
અસલી મોઢા. તો હવે અમે જાવી છીએ રાજકોટ.
રાજકોટ જઈને મળવી કઈ દે. રસ્તામાં મળશું હજી એકવાર.
હજી એકવાર મળશું, નાસ્તો કરશું.
Bye bye.
હાલો પપ્પા, કઈ દે બધાયને.
Bye bye.
અને તમે અમારી ભેંસું હોય ગઈ.
અમારી ભેંસ.
અને તમે આપણે બધાને જરૂરથી કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભૂલતા નહીં.
Okay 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 okay.
by. અમે જાવી છીએ રાજકોટ અને આ છે અમારું ગામ. હાજી
આ બાજુ મારા ફુયાનું પાર્લર છે.
હા, મારા ફુયાનું પાર્લર જોજો, હમણાં તમને દેખાશે, દિવ્યા બ્યુટી પાર્લર. મારા ફૂઈ પાર્લર હોત કરે. જો આ મારા ફુયાનું પાર્લર આવી ગયું. આ સીડી દેખાય એ મારા ફુયાનું પાર્લર હે ઉપર.
એ
હે ને મસ્ત? તમે પણ આવજો આયા. મારા પપ્પા ગાડી હકાલે. આ મારા મમ્મી રિક્ષા કે એકદમ ધીમે ધીમે. તો કેટલી ધીમે હાલે એકદમ.
હા, ને લાય. ટાળો તો નહીં. ધીમું ધીમું હાલવા દે. વધારે.
તો હવે અમે પહોંચવાના છીએ ઘરે. ખાલી થોડીક જ વાર છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.